અમરેલીના Savarkundla શહેરમાં પાયાની સુવિધાને લઈને કોંગ્રેસ નગરપાલિકાએ હલ્લાબોલ કર્યો. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત અને કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી પાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું. શહેરના મુખ્ય માર્ગ પર ખાડા પડ્યા છે, વારંવાર ગટર અનેક સોસાયટીમાં ઉભરાય છે. પાલિકા દ્વારા 18% ઉપર ટેક્સ લે છે. આવા વિવિધ પ્રશ્નોને લઈને પ્રતાપ દુધાતની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આ ટેક્સીસ માફ નહીં થાય તો આવનાર દિવસોમાં આ ગામના આગેવાનો લઈ અને ચીફ ઓફિસર સહિત બધાને જેલમાં પૂરમ તાળાબંધી નગરપાલિકાની કરવામાં આવશે. ખાડા પૂરવા જરૂરિયાત છે. ઘણા લોકોએ આ રોડ ઉપર જીવ ગુમાવ્યા છે, ત્યારે ગટરો ગામના લોકોના ઘરની અંદર આવી રહી છે, ત્યારે મોટી વાહવાહી લૂંટતી આ ભાજપ સરકારને શાનમાં સમજાવવાનો એક આ પ્રયત્ન કર્યો છે.